ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણો પોઈન્ટ છે કે ધર્મનો અર્થ શું, અર્થાત ધર્મ કોને કહેવાય? તો આપણે કોઈ પણ એક જ વાદને પકડી રાખીએ તથા જીવનમાં કોઈ પણ ચીલાચાલુ માર્ગ વગર વિચારે પકડી રાખીએ તો સમાજ તથા આપણા જીવનમાં વિનિપાત એટલે ઉપાધિઓ, ચિંતાઓ, સન્નિપાત ઉત્પન્ન થાય છે. પરંતુ ધર્મનો ખરો અર્થ એ છે કે જે કંઈક ને કંઈક ધારણ કરવું એટલે ધર્મ શબ્દ લાગુ પડે છે. હા, જો ખરેખર વિચાર ના કરીએ તો આ ધર્મ ધર્મ કહેતો કહેતો વગર વિચારે અનુકરણ કદાચ અધર્મ પણ બની શકે છે. મહાપુરુષો કહે છે કે કંઠી બોધીન વંઠી અક્કલ શુદ્ધ ના કરી, ધર્મ ધારણ કરતો પૂંજી પાપની ભરી. આમ જેમાં પ્રવૃત્તિ નિવૃત્તિ અગર તો વ્યક્તિ અને વિશ્વ બેનું જેમાં હિત હોય એવો ધર્મ, અગર તો નિવૃત્તિ પ્રવૃત્તિના સમન્વયવાળો વચલો માર્ગ પકડવો જરૂરી છે, જેને દ્વૈતાદ્વૈત માર્ગ કહી શકાય છે. એટલે કે દ્વૈત તથા અદ્વૈત બંનેનો વચલો માર્ગ જે છે તે અદ્વૈત માર્ગ નહીં પણ દ્વૈતાદ્વૈત માર્ગ છે. આ દ્વૈતાદ્વૈત માર્ગ વ્યવહાર તથા પરમાર્થ બંનેના માટે સરળ છે, જેને સમજણપૂર્વકનો ગૃહસ્થાશ્રમ કહેવામાં આવે છે. અને એમાં જ ભક્તિને પણ ભેળવી શકાય છે, તો જ ભક્તિ ખરી કહી શકાય છે. ધર્મની પણ બે કક્ષાઓ એટલે બે દિશાઓ છે. એક વ્યક્તિ ધર્મ, અને બે નંબરનો સમષ્ટિ ધર્મ. વ્યક્તિ ધર્મ એટલે કે વ્યક્તિએ પોતાએ જે પાળવાનો ધર્મ છે તે સ્વધર્મ એમ. અને સમષ્ટિ ધર્મ એટલે કે સમાજ પ્રત્યે પોતાનો જે ધર્મ, જે ફરજ છે તે, એને સમષ્ટિ ધર્મ કહેવામાં આવે છે. માટે ધર્મોનું પાલન કરવા ઈચ્છનારે બંને ધર્મો, વ્યષ્ટિ સમષ્ટિ, વ્યક્તિ સમષ્ટિ, બે ધર્મો પાળવા જરૂરી છે અને પાળવા જોઈએ. જે બંને ધર્મો ના સાચવે તેને સાચો ભક્ત કહેવાતો નથી. કદાચ જો વ્યક્તિ ધર્મ એટલે પોતાનો એકલો ધર્મ પળાય, કદાચ પોતાનો જ ધર્મ પાળવા જાય તો સમાજ ખાડામાં જાય છે, અને સમષ્ટિ ધર્મ પાળવા જાય તો વ્યક્તિ ખુદની જ અધોગતિ કરી બેસે છે. માટે બંને એકબીજાનો પૂરક છે, હાથ અને બોયની જેમ. તો જ માનવ સાચો માનવ કહેવાય છે. વ્યક્તિને પોતાને શું યોગ્ય લાગે છે, હે કે પોતાને શું ગમે છે, એટલું જ વિચારીને એટલું જ કરે તો એનો ધર્મ કહેવાતો નથી. પરંતુ શાસ્ત્રોનું શું કહેવું છે એ રીતે વર્તીએ એને જ ધર્મ કહેવાય છે. માટે ધર્મનો નિર્ણય પોતાની બુદ્ધિથી ના લઈ લેવાય, કારણ કે નીતિશાસ્ત્ર સમાજને ધ્યાનમાં રાખીને નક્કી થાય છે. પરંતુ આવા મનમાન્યું કરનારા જેણે જડશાસ્ત્ર, ચૈતન્યશાસ્ત્ર, જીવશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ઇન્દ્રિય વિજ્ઞાન અને ઇતિહાસો વગેરેનો ઊંડો અભ્યાસ કર્યો હોય એ જ આનો નિર્ણય લઈ શકે છે. એને જ ખબર પડે કે ધર્મ એટલે શું. બાકી અટકળ, દેખાદેખી, અગર તો જૂના ચીલાને જો ધર્મ માનતા હોય તો એમાં નુકસાન છે. દાખલા તરીકે એકવાર એક બકરાનું મોઢું એક સોંકડા માટલાની અંદર કંઈક ખાવાનું હોધતો અંદર માથું ભરાઈ ગયું. હવે બહાર નીકળે નહીં એટલે દોડધામ અને ધડાધમ કરવા માંડ્યું.
ઘરધણીને ખબર પડી કે બકરાનું માથું માટલામાં ભરાણું છે, તો એને વિચાર્યું કે હવે આ દુઃખને કાઢવા માટે આપણે આપણા ગુરુને બોલાવવા જોઈએ. એટલે ધર્મ ગુરુને બોલાયા. હા, અટકળ એમ કર. ધર્મગુરુએ વિચાર કર્યો કે આવા કેસમાં જ્યાં ત્યાં અવાય નહીં, એના માટે સામૈયો કરવા પડે. આ ભાઈને સામૈયું કરીને વાગતે વાજતે ગાજતે લાયા. તો ઘરની અંદર પ્રવેશ કરતો પહેલો એક ખડકી હતી અને એ ખડકીનું બારણું થોડું નીચું હતું. એટલે આવનાર ધર્મગુરુ બોલ્યા કે ભાઈ, એમ નમીને આવે એ ગુરુ ના કહેવાય, એટલે તમારે ખડકી પાડવી પડશે. ખડકી પડાઈ, પેલાને પણ ખબર નહીં, કેસ મોટો છે, ધર્મગુરુ કહે છે. ખડકી પડાઈ, ગુરુ ઊભા ઊભા અક્કડ થઈને અંદર પ્રવેશ કર્યો. અંદર ગયા તો બારણું આવ્યું. પેલો કે ભાઈ, બારણાને ખોલવાથી ના પહેરાય, પણ બારણો કાઢી નાખવો પડશે. બારણોય તોડી નાખ્યો. અંદર ગયા તો બકરાનું માથું માટલાની અંદર કાઢવા બકરું મથતું હતું, આમ તેમ ફરતું હતું. હવે આ ગુરુ બોલ્યા કે કેસ તો ઘણો મોટો છે, હા, એટલે આના માટે તમારે પહેલાં, હા, કે આ બકરાનું માથું કાપવું પડશે. એટલે ઘરધણીએ ગભરાઈને ધર્મગુરુનું સાચું માનીને ધર્મગુરુને કે શું કરવું અમારે? કે લાવો હથિયાર. ધર્મગુરુએ હાથમાં હથિયાર લઈને બકરાનું માથું કાપી નાખ્યું. એટલે બકરું તો મરી ગયેલું બહાર પડ્યું, પણ માથું તો પાછું માટલામાં ને માટલામાં રહ્યું. એટલે ગરદણી કે બાપજી, માથું તો માટલામાં જ છે. એટલે ધર્મગુરુ બોલ્યા કે હવે તમારું કામ આવ્યું, હવે આ માટલું ફોડી નાખો, એટલે માથું તો બહાર જ છે ને. હા, એટલે પેલા કે બાપુ, માથું તો બહાર છે, માટલું ફૂટી ગયું, બકરું મરી ગયું, ખડકી પડી, કમાડ તોડ્યો. હા, આ તો ભારે થયું. એટલે ધર્મગુરુ બોલ્યા કે આમાં ધર્મમાં તમને સમજણ ના પડે, તમારે તો માથું જ બહાર કાઢવું તું ને જોતો. હા, જુઓ, આ એ ધર્મ આવાના લોકો ધર્મ ગણતા હોય છે, પરિણામે ના થવાની ઉપાધિઓ આવે છે. માટે આવા ચીલા ચાલુ ધર્મોને તોડી નાખવા જોઈએ. કહેતા કહેતીના ધર્મને તોડી નાખવા જોઈએ, નહીંતર આને અંધશ્રદ્ધા કહેવાય, પરિણામે ના થવાની ઉપાધિઓ આવે. એટલા માટે આવા ચીલા રૂઢિ રિવાજો, કુરિવાજો, સતી પ્રથા, હા, અંધશ્રદ્ધાઓ, આ બધું કે જુદી જુદી શક્તિઓની માન્યતાઓ અને ઢગ ધમાડા પીછોડા કરવા, હા, એ ના બને. માટે જૂના રૂઢિ રિવાજો, દુઃખજનક માર્ગો તોડવા હોય તો પણ શાસ્ત્ર તથા સમાજની અનુમતિ, હા, એટલે એમની પરવાનગી તથા રજા, એમની રજા લેવી પડે. એટલે શાસ્ત્ર અને સમાજ એમની અનુમતિ તથા એમની આપણી બધાની ઉત્ક્રાંતિ અંદર છે કે નહીં એ જરૂર કરવું જોઈએ, એવી જરૂર છે. માટે અન્યાયીને સજા થવી જ જોઈએ. જે અન્યાય કરતો હોય, જે હજારોનું એમ કે નુકસાન દુઃખ અગર તો ભૂંડું કરતો હોય, જેને ધર્મની ખબર જ ના હોય અને પ્રલોભન આપીને ભય બતાવીને અવળા માર્ગે પ્રજાને ચડાવતો હોય તો એને ફરજિયાત સજા થવી જોઈએ. નહીતર એની છાપ આગળ વધશે, એનું અનુકરણ બીજા કરશે અને આંખો મેકીને દેવાળ્યા હણ રવાય તો એને ધર્મ નથી કહેવાતો. દાખલા તરીકે આપણે કોઈ જે કરીએ એ આજુબાજુ નજર બધાનું એમ કે કોઈનું શોષણ ના થાય એવી દ્રષ્ટિ રાખીને, હા, જે કરીએ તો એને ધર્મ કહેવાય છે. દાખલા તરીકે એક ભાઈ ધૂણતા હતા અને કોક બઈ ગઈ કે બાપજી મારે હવાશેર માટીની ખોટ છે. હવે અમને માથેથી ઓઢેલું ઉઘેડ્યું હોય ને એને કહી દીધું કે જા તારે એક છોકરો થશે. હા, પેલી બાઈ બોલી કે રોયા હોમો તો જો, હા, કે હું રોડેલી બાઈ છું. હા, હવે આ બોલ્યો કે તાર મારા વેણનું શું થાય? હા, એટલે કે નહીં તો વેણ તો નહીં ફરે, જગત ફરે, વેણ ના ફરે. તાણ મારા એ તારા બદલામાં તું વિધવા હોય તો પાડોશણ ન થશે. હા, પેલી કે રોયા પાડોશણ તો નખો જ જે વર્ષો થઈ ગયો. હા, એટલે પેલો કે હવે મારા વેણનું શું થાય તાણ? હા, ચેડમર કશું નહીં. માટે આવી રીતે આ અટકળ ઓછું મેચીને દેવાળો અને એ બને કે ના બને પણ આનું નામ ઓંધળી શ્રદ્ધા છે, અને ફરજિયાત સજા થવી જોઈએ. હા, એટલે પેલો બોલ્યો કે તારે પાડોશીને નરવાઈ ગયું, તું વિધવા હોય તો તારી દીકરી ન હા, તો પેલી બાઈ બોલી કે રોયા દીકરીને હજુ તો 3 વરસ થયો નહીં, બસ આનું નામ જ અંધશ્રદ્ધા કહેવાય, મરણ બીજાને માય ન ખાવ. એટલા માટે કારણ.
કે જો અન્યાયીને સજા નહીં થાય તો એની સાપ આગળ ચાલશે. જેમ કે શરીરમાં રોગ પ્રવેશ કર તો તેની દવા કરવી કે નહીં? શું આખા દેહનો નાશ થવા દેવાનો કે અમુક હળેલો કેન્સર કે એવો ભાગ જ કાપી નાખવો જોઈએ? હા, એટલા માટે માની લો કે પગે કોઈ પણ છે કે હાથે કે છે તો એટલો ભાગ કાપી નાખવાનો હોય, આખો દેહને કે જીવને બધું મરી જવા દે એ ધર્મ ના કહેવાય. માટે બાકીના ભાગોનો અવશ્ય બચાવી લેવા જોઈએ, બાકીના ભાગો તો બચી જાય. એમ શરીર તથા સમાજને વિનાશમાંથી બચાવવો હોય તો માત્ર આ એક જ ઉપાય છે. માટે જગતમાં મોટામાં મોટો કોઈ ગુનો હોય તો તે પોતાના કર્તવ્ય ધર્મથી વિમુખ થવું, પોતાની ફરજ ભૂલી જવી, આનું નામ મોટો અધર્મ અગર તો ગુનો કહેવાય છે. આમ મોટું અનિષ્ટ અટકાવવા નાનું અનિષ્ટ પણ કરવું પડે છે. એટલે કે માણસને બચાવવો હોય તો હાથ પગ કાપી નાખવો પણ પડે છે. જો પાછળથી મોટું સુખ મળતું હોય તો હાલનું નાનું દુઃખ ભોગવી લેવામાં જ મજા છે, પરંતુ પાછળથી મોટું દુઃખ આવવાનું હોય તો હાલનું નાનું સુખ પણ જતું કરવું જોઈએ. બીજું કે ભૌતિક શાસ્ત્રી અને ભૌતિકવાદી એ બેમાં ઘણો તફાવત છે. કારણ કે ભૌતિક શાસ્ત્રી જે છે એ રૂઢિચુસ્ત નથી, એ તો અવનવા સત્યની પાછળ લાગ્યો જ રહે છે, કંઈક ને કંઈક નવીનતાની શોધ કરે છે. એટલે ભૌતિક શાસ્ત્રી રૂઢિચુસ્ત નથી. જ્યારે ભૌતિકવાદી જે છે એ તો પૂરેપૂરા રૂઢિચુસ્ત હોય જ છે. એ લોકો દબાણ કરે બીજાને કે આ તો કરવું જ જોઈએ, આ તો થતું આવ્યું છે, આ તો ના કરો તો તમને નુકસાન થશે. હા, આ રીતે પૂરેપૂરા રૂઢિચુસ્ત છે. જેમ રૂઢિચુસ્ત રિવાજો તો રાજા રાય મોહન રાયે તોડી નખાયા સતી પ્રથા. આ રીતે આમ આવા લોકો નૈતિક અને આત્મિક વિકાસ કરતા એ ભોગોને વધુ મહત્ત્વ આપે છે. રૂઢિચુસ્તવાદીઓ હોય એ જેમ બને એમ ભોગ ભોગવવા માટે એ પોતે વધારે રાજી થતા હોય છે. તેઓ તો એક જ વાતને પકડીને બેસી રહેલા હોય છે કે આ તો થતું આવ્યું છે, નહીં કે દુઃખ આવશે. જ્યારે ભૌતિક શાસ્ત્ર એ તો બદલાયા કરે છે.
જગત ખરેખર આત્મીય એક તત્વ છે. આ જગત છે એ કોઈ જડ વસ્તુ નથી, પણ આત્મીય તત્વ છે. પરંતુ ભૌતિક જડવાદીઓ એને ભૌતિક માની બેઠા છે. છતાંય પણ ચેતનને માન્યા વગર છૂટકો નથી, કારણ કે ભૌતિકનો અર્થ જ ભ્રામક ખ્યાલ, ભ્રમણાના વિચારો એવો અર્થ થાય છે. એમના પાસે ચૈતન્યને જોવાનો દ્રષ્ટિકોણ જ નથી અને સુખ એટલે શું એ તો તેમને ખબર જ નથી, કારણ કે તેઓ પિંડ બ્રહ્માંડનો વિચાર કરી શકતા જ નથી. એ જ રીતે સામ્યવાદીઓ પણ પૂરેપૂરા રૂઢિચુસ્ત છે. સમાજવાદીઓ જ્યાં સુધી આપણે હક અને અધિકાર માટે લડીશું ત્યાં સુધી ઉન્નતિ, શાંતિ કે સુખ પણ થવાનું નથી. અને કર્તવ્ય કર્મની ખબર જ નથી ત્યાં સુધી શાંતિ, સુખ કે ઉન્નતિ શક્ય નથી, નથી ને નથી. જીવનમાં ધર્મ અને નીતિનો ના સચોટ દ્રઢ વિચારો હોય તો જ કર્તવ્ય કર્મની પ્રેરણા મળે છે. બાકી કર્તવ્ય કર્મની પણ ખબર જ નથી. વળી કર્મ માત્ર નિરપેક્ષ બુદ્ધિવાળું હોવું જોઈએ. જે માણસ સત્યની આરાધન કરે છે એ અને નીતિથી વર્તે છે એના મનમાં અડગ આત્મવિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ ખોઈ બેસનાર માનવી કદાપી પણ ઊંચો આવી શકતો નથી અને આવો વિશ્વાસ માત્ર કર્મયોગથી જ આવે છે. કર્મયોગ પણ જરૂરી છે, બાકી નિષ્ઠા ના આવે. માણસે જીવતાથી મરણ સુધી સત્કર્મ કરવું જોઈએ અને તે પણ પારકાના માટે જ હોવું જોઈએ અને ચેતના શક્તિના વિકાસ માટે જ હોવું જોઈએ. એને જ દિવ્ય ધર્મ અગર તો દિવ્ય કર્મ કહેવામાં આવે છે. બાકી માણસને જબરદસ્તીથી, કાયદા કાનૂનથી, ધાક ધમકીથી સુધારી શકાતો નથી, પરંતુ નિસ્વાર્થ ભાવે સમજણ આપી એટલે સમજાવીને પરમાર્થની કલ્પના દ્રઢ કરાવી એનામાં ચૈતન્યતાની ભાવના જાગૃત કરી શકાય છે. જગતને તલવારથી, તાકાતથી સુધારી શકાતું નથી, પણ હું જેવો છું તેવા જ સામેના બધા જ છે, આ સમજવું જરૂરી છે. જગતને કોઈનો જો ડર હોય તો તે ફક્ત પશુત્વનો.
હા, જેનામાં પશુતા છે એનો જ ડર છે. આ દુનિયાને પશુત્વનો ડર છે, માટે તેને તત્વજ્ઞાનની જરૂર છે. અભયતા તત્વજ્ઞાનથી જ આવે, કારણ અભય એ જ ઉન્નતિની ચાવી છે. મળે છતાં મોહ ના રાખ. હા, જેને બધું મળે આજુબાજુ છતાંય મોહ થાય જ નહીં, મોહ રાખે જ નહીં, એનું નામ સાચો માનવ કહેવાય છે. માટે પશુત્વમાંથી માનવત્વ અને માનવ્યમાંથી દેવત્વની જરૂર છે. એ માટે શ્રદ્ધા, ભક્તિ અને બુદ્ધિ ત્રણેયની જરૂર છે. જેમ કે કાયદો છે એ મૂળ હેતુને જોતો નથી, એ ફક્ત શબ્દોને જ જોવે છે. હવે ઘણીવાર આપણે આગળ પણ જોઈ લીધું છે કે ભગવાન એને કહેવાય કે જે પશુતાનો સંહાર કરે અને એમાં જ ટેકારૂપ થાય, એ સંહાર થાય, એમાં પશુતાનો સંહાર કરાવવામાં મદદરૂપ થાય, આનું નામ ભક્ત કહેવાય છે. આમ ભક્તે, જે ભક્ત હોય એણે માનવતાનો પ્રચાર કરવો જોઈએ. હા, બ્રહ્મજ્ઞાન તો પછી થવાનું છે, પણ માનવતા મરી જશે તો? જે પોતાના સ્વાર્થ સિવાય જગતના હિતનો વિચાર કરે અને એ માટે કંઈક કરી શકવાની તમન્નાની જરૂર પણ છે. બ્રહ્મજ્ઞાન તો આપણે વિશ્વને તોડી નાખીએ એવા બોલીએ છીએ, પણ ભીતરમાં જોઈએ તો આપણા અંદરના વિષયોમાં અને લાલચોમાં કોઈ જાતનો ફેર પડતો નથી. અંદરનું જગત વધુ ને વધુ બીભત્સ બગડતું જાય છે. તો આવા લુખ્ખા બ્રહ્મજ્ઞાનના માયકો તોડવાનો કોઈ અર્થ નથી, ભીતરથી બદલાઈ જવાનું છે. આ બાબત ત્યાગ અને સંયમથી વધુ ખીલે છે. તેઓ નાત જાતના કે દેશ વિદેશના, નર નારીના કે કોઈ પણ પ્રકારના ભેદ રાખતા નથી. આવાને જ્ઞાની કહેવાય. આવાનો જીવન પણ અનંત હોય છે. આમ ભક્ત તો એક માનવ જાતનો પૂજારી છે. જે બીજાની પૂજા કરે છે એ ભક્ત છે, પણ જે પોતાની જ પૂજા કરાવે છે, હા, એને ભક્ત એ અભક્ત કહેવાય છે. ગીતાની ભાષામાં અભક્ત એટલે રાક્ષસ. જે ભગત નથી તે પોતાની પૂજા કરાવે, બીજાની કરતો શરમાય. મૂર્તિ, મંત્ર કે પૈસા પ્રતિષ્ઠાનો પૂજારી ના હોય એ ભક્ત કહેવાય. વળી પોતાના ચૈતન્ય સ્વરૂપનું છેલ્લું શિખર જે છે ત્યાં સર્વ કોઈનો પણ સ્વીકાર જ છે. ત્યાં ના એવો કોઈ શબ્દ જ નથી પોતાના સ્વરૂપના સ્ટેજ ઉપર.
અને જેમ છે એ રીતે જ સ્વીકાર કરાય છે, બીજા કોઈ દબાણ શરમના લઈને નહીં. હા, એ રીતે સ્વીકાર થાય છે. ત્યાં બીજા કશાની માંગ જ નથી, લાલચ નથી. જ્યાં સુધી કોઈ પણ ઈચ્છાઓ બચે છે ત્યાં સુધી આ સંસાર જ છે એમ સમજવું. અજપદ હોય, કૈલાસ હોય કે પછી અમરલોક હોય, હા, છતાંય પણ એટલા સુધી તો સંસાર સંસાર ને સંસાર છે. અને જ્યાં સુધી સારું ખોટું છે ત્યાં સુધી તો મન જીવતું જ છે એમ સમજવું. પરંતુ જ્યારે બધું જ શુભ લાગે, બધું જ સૌંદર્ય જેવું લાગે, જે જ્યાં જેમ છે તે ત્યાં બરાબર છે. આ જે જે છે એ છે, એના સાથે જ્યારે આપણી એકતા થાય અને સંપૂર્ણ તાલમેલ થાય તો જ સમર્પણ કર્યું કહી શકાય. દરેકના હાથે હળીમળીને એકતા થાય તો તન મન ધન સમર્પણ જ છે, બાકી સમર્પણ નહીં. અને ત્યાં સંસાર નથી, જ્યાં સમર્પણ છે ત્યાં સંસાર નથી. એથી જીવન મુક્ત પણ બની શકાય છે, અરે બની જવાય છે. જ્યાં જરા પણ કોઈ પણ જાતની કામના જ નથી કે બહાર અંદર એવું પણ કોઈ નથી, અને સમયના ક્ષણે ક્ષણ પૂરી સમાનતા આવે છે. એ જ શાંતિ છે, એ જ નિરાંત છે. ત્યાં સ્તુતિ કે વંદન બેય નથી. આમ જે નિષ્કામી વ્યક્તિ છે એ કોઈ પણ પક્ષ વગરનો અનાગ્રહી, કોઈ પ્રકારનો આગ્રહ નથી, એ અનાગ્રહી જ હોય છે અને સુખ દુઃખમાં પણ સમાન હોય છે. તેને કોઈ પણ કરવાનું બાકી નથી, માટે તે કોઈ પણ પરિસ્થિતિમાં સંતોષજનક જ હોય છે, સંતોષી જ હોય છે. સંતોષી નર સદા સુખી. એમ સંતોષી હોય, સમ્યકત્વ હોય, તેને સંતુલન એટલે સમતુલ, અગર તો સમાધિ પણ કહી શકાય છે. આમ તે સર્વમાં સમાન છે. જે મધ્યમાં ઊભો હોય છે, આવો પુરુષ મધ્યમાં એટલે વર્તમાનમાં હોય છે. અર્થાત જે સ્થિર છે તેને કોઈ પણ સાધના કે સિદ્ધિ કોઈ જ બાકી રહ્યું નથી, બધું જ થઈ ગયું કહેવાય. ના કોઈ તપ, ના કોઈ જપ, ના કોઈ યોગ, ના કોઈ ભોગ, ના કોઈ મોક્ષ, ના કોઈ બંધન, કંઈ પણ નથી. એને છોડવા કે પકડવા જેવું પણ કોઈ નથી. અહીં તે અકર્તા છે જ.
સાક્ષી છે જ, આનંદ સ્વરૂપ છે જ. અહીં કોઈ જ કર્મ પણ નથી. જેમ પ્રકાશ થયા પછી દોરડીમાં સાપ માનવાનું કે ડરવાનું કોઈ કારણ જ નથી, કારણ કે તેને સંસાર દેખાતો નથી. કેમ કે જો વસ્તુ જ ના હોય તો પછી કઈ રીતે દેખાય? અને દેખાય જ નહીં તો પછી કયું ફળ બેસી શકે, કયું ફળ આવી શકે? અર્થાત કોઈ નહીં. બસ સમ્યકત્વ, સમ્યકત્વ, સમાનતા, સમસ્થિતિ, સર્વ કોઈ પણ બાબતે સમ શબ્દ જ લાગુ પડે છે. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. એ આવું.